દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને લઈ 15,000 એકર શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળ્યો છે. ત્યારે વરસાદથી ખેતીના પાકોને થયેલા નુકસાનીનો સર્વે કરવા દક્ષિણ ગુજરાતના ખેડૂતો માંગ કરી રહ્યા છે. સુરત જિલ્લાના ખેડૂત આગેવાન જયેશ દેલાડે માંગ કરી અને ગુજરાત રાજ્યના કૃષિ મંત્રીને અપીલ કરી છે. ભારે વરસાદને લીધે સુરત, તાપી સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદના પગલે ખેડૂતોને નુકસાન થયું છે. ત્યારે શેરડીના ઉભેલા 3 લાખ એકર પાકમાંથી મોટે ભાગના વ્યાપક પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જેને પગલે ભારે નુકસાન થયું છે. 15,000 એકર શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળી આવ્યો છે. હજી પણ એનો વ્યાપ વધી રહ્યો છે. વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાનીના સર્વે કરવા માંગ કરી રહ્યા છે અને સહાયમાં જીવાતથી અસરગ્રસ્ત ખેડૂતોને પણ સમાવેશ કરવા માંગ કરી છે. સફેદ માખીના કારણે ખેડૂતો મોટા નુકસાનમાં ઉતરી ગયા છે, જેને પગલે ખેડૂતોની હાલત કફોડી બની છે. વાત કરીએ ઓલપાડ, કુરસદ, કીમ, પલસાણા અને બારડોલી સહિતના વિસ્તારોની, તો સફેદ માખીનો કહેર જોવા મળી રહ્યો છે. સફેદ માખીની જીવાત શેરડી ઉપર જોવા મળતા ખેડૂતો ભયભીત થયા છે. હાલમાં શેરડીનો પાક ઊભો હોય અને તેમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવાની આડઅસર ઊભી થતી હોવાથી ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. આ વર્ષે સતત વરસાદ સમગ્ર ગુજરાતમાં આવ્યો છે. જૂન મહિનામાં શરૂઆત થયેલો વરસાદ હજુ લગભગ ઓગસ્ટમાં પણ સતત વરસાદ થઈ રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સતત 60 દિવસથી વરસાદ થઈ રહ્યો છે અને આ વરસાદને કારણે દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે. લગભગ 3 લાખ એકરમાં શેરડી ઊભી છે અને જે રીતે સતત વરસાદ ખાસ કરીને જુલાઈ મહિનામાં થવાને કારણે શેરડીમાં સફેદ માખીનો ભારે ઉપદ્રવ ઊભો થયો છે. લગભગ વાત કરીએ તો નવસારી, વલસાડથી માંડીને સુરત અને ભરૂચ સુધી સફેદ માખીનો ભારે ઉપદ્રવ દેખાયો છે. આને કારણે લગભગ 15,000 એકરમાં શેરડીને વિપુલ પ્રમાણમાં નુકસાન થયું છે. હાલમાં સરકારે જુલાઈમાં વરસાદ પડ્યો, વધારે પડતા વરસાદને ખેડૂતો માટે પોર્ટલ ખોલીને મદદ કરવાની જે વાત કરી છે, આ વધુ વરસાદને કારણે આ સફેદ માખી આવી છે, આને કારણે શેરડીને ભારે નુકસાન થયું છે. ત્યારે આવનાર દિવસોમાં કૃષિમંત્રીને અમે વિનંતી કરી છે કે જે સફેદ માખીના ઉપદ્રવને કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે, એમને પણ આવરી લઈને ખેડૂતોને સહાય થાય, સર્વે થાય એવી અમે માંગ કરી રહ્યા છે.